નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. ગીર સોમનાથના વેરાવળમાં સમસ્ત ખારવા સમાજ દ્વારા શહેરના મુખ્ય માર્ગ પરથી શાહી રથ સાથે ભવ્ય શોભાયાત્રા અને ડીજેના તાલ સાથે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત રહ્યો હતો. ગીર સોમનાથના વડા મથક વેરાવળમાં આજરોજ સમસ્ત ખારવા સમાજ તથા હિન્દુ સમાજના પ્રમુખ જીતુભાઈ કોહાડિયાના અધ્યક્ષસ્થાને ત્રિકમરાય મંદિરેથી શાહી રથમાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં સુંદરકાંડના પાઠ, ધાર્મિક ધૂન, ડીજેના તાલ, બહેનોના રાસ ગરબા, અબીલ ગલાલની છોળો અને ભગવા ધ્વજ અને કેસરી સાફા સાથે હજારોની જનમેદની ઉમટી પડી હતી. શોભાયાત્રામાં ભાજપ અગ્રણી કિશોરભાઈ કુહાડા, ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા, વિશ્વ હિન્દુ પરિષદના અજીતસિંહ, હિન્દુ યુવા સંગઠન દ્વારા ઠેર ઠેર ફૂલહારથી સ્વાગત કરવામાં આવેલું હતું. સામાજિક સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર પાણી, ઠંડા પાણીના સ્ટોલો રાખવામાં આવ્યા હતા. સમગ્ર માહોલ અયોધ્યા જેવો જોવા મળ્યો હતો. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.
વર્ષોની પરંપરાગત ત્રિકમરાય મંદિરથી જે રામનવમીની વરઘોડો નીકળે છે, એમાં વેરાવળ સમસ્ત ખારવા સમાજ, વિશ્વ હિન્દુ પરિષદના અજીતસિંહ, ખારવા સમાજના અધ્યક્ષ કિશોરભાઈ કુવાડા અને આખી સમગ્ર ખારવા સમાજ તમામ લોકો સાથે મળીને રથયાત્રા કાઢે છે. આ વર્ષોની પરંપરાગત નીકળે છે અને ત્યાં અમારા જે મંદિરના મહારાજ છે એના દ્વારા ત્યાં ભગવાન શ્રી પૂજા થાય છે, આરતી થાય છે અને પછી આ રથયાત્રા નીકળે છે. પણ વર્ષોની પરંપરાગત જ્યારે નવાબ ટાઈમ હતું ત્યારે પણ અમારી રથયાત્રા નીકળતી હતી ને આ વર્ષે પણ નીકળી છે. આમાં આજે વેરાવળના સમગ્ર હિન્દુ સમાજ તમામ જોડાયા છે, યુવાનો, માતાઓ, બહેનો બધા જોડાયા છે અને અડધો કિલોમીટર ઉપર લાંબી લાઈન છે અને ભગવાન જાણે અયોધ્યા અહીં વેરાવળમાં આવી ગયો એવો માહોલ છે આજે. અને ભગવાન સીતારામ સેવા ટ્રસ્ટના મંદિરમાં આજે અમે ભગવાનના દર્શન કરી અને ધન્ય બન્યા છે.
કેન્દ્રીય મંત્રી ધર્મયાત્રા વિશ્વ હિન્દુ પરિષદ વર્ષોથી પરંપરાગત શોભાયાત્રા શ્રી રામ જન્મ ઉત્સવની નીકળે છે. આ વખતે પણ હિન્દુ સનાતન સેવાના પ્રમુખ શ્રી જીતુભાઈ કુવાડા દ્વારા આગેવાની લઈ અને વેરાવળ પાટણ સનાતન સેવા સમાજ દ્વારા આ